Vadodara શહેરના સુશેન ચાર રસ્તા પાસે ખાડા પૂરવાની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં લીકેજ સર્જાયો અને જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. સુશેન ચાર રસ્તા સહિત આસપાસના તમામ વિસ્તારમાં હાલ ખાડા પૂરવાની કામગીરી ચાલી રહી છે અને ખાડા પૂરવાની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં લીકેજ થયાની ઘટના સામે આવી છે. 2 થી 3 ફૂટનો આ ખાડો હતો અને તેને પૂરવાની કામગીરી થઈ રહી હોય તેવામાં ગેસ લાઇનમાં લીકેજ થયું એટલે રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભય જોવા મળ્યો. જોકે આ અંગે તાત્કાલિક ગેસ વિભાગના અધિકારીઓને જાણ થતાં તેઓ ત્યાં પહોંચી ગયા હતા અને અહીં જે લીકેજ છે તે અંતર્ગતની કામગીરી કરવામાં આવી છે.
અમને અહીંયાથી કોઈનો ફોન આવ્યો છે કે ભાઈ, આ રીતના અહીંયાથી ગેસની વાસ મારી રહી છે. તો એ દરમિયાન એટલે એ અમને મેસેજ મળ્યો કોલ પર. એ કોલ આવ્યો એના 10થી 15 મિનિટમાં જ અમારી ગાડી અહીંયા આવી અને હાલમાં આ કામગીરી સ્ટાર્ટ કરેલ છે કે જેને કારણે કે કયા કારણસર એ થયું છે એનું અત્યારે અમે પહેલાં અમે એ કરીશું, ત્યાર પછી એનું રિપેરિંગ કામ ચાલુ કરી રહ્યા છે.
જે આ ગેસ છે, કઈ ગેસ કહેવાય?
આ નેચરલ પાઇપલાઇન ગેસ છે. અમે આની આજુબાજુ જે એ જ પાઇપલાઇનના જે વાલ છે, ત્યાંથી ગેસ સપ્લાય થઈ રહ્યો છે, એ વાલ પણ અમે એ કરી આઇસોલેશન વાલ બંધ કરી દીધા છે, જેથી કરી કોઈ મોટી દુર્ઘટના ના થાય એના માટેનું આ એ કરી રહ્યા છે.
કુલ કેટલા પ્રેશરથી આ ગેસ છોડવામાં આવે?
1 or 2 બારની.
આજે ગેસની લાઈન છે, ક્યાંથી ક્યાં જાય છે?
આ જે ગેસની લાઈન છે એ ગાજરાવાડીથી આવે છે ને એના આસપાસના એરિયામાં આ એનું એ થઈ રહ્યું છે.
એના અંદર પ્લાસ્ટિકનો પાઇપનો ઇસ્તેમાલ કરવામાં આવે કે લોખંડની?
ના, આ જે એમડીપી પાઇપલાઇન છે, મીડિયમ ડેન્સિટી પાઇપલાઇન.
શું નામ છે સર આપનું?
જીગર વ્યાસ.